Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard seventh and subject Gujarati. Your book name is KEKARAV. And that chapter number nine. The chapter name is મારે પણ આવો ભાઈ હોય. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક એટીન સુધી, અઢાર સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક ઓગણીસ જોઈએ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે, રમ અને સત જળ નીચ જળ નચ બઠ હતમ. તો એનું વાક્ય સાચું એ છે કે રામ અને સીતા ઝાડ નીચે બેઠા હતા. નંબર એક, રમન વત સભળન સતન આનંદ થાય થઈ. તો એ વાક્ય એ છે કે રામની વાત સાંભળીને સીતાને આનંદ થયો. નંબર બે, નક વગરન બહનન જયન રવણન ગુસ્સ અવય. તો એનું વાક્ય બનશે, નાક વગરની બહેનને જોઈને રાવણને ગુસ્સો આવ્યો. નંબર ત્રણ, લક્ષ્મણ દર દર તલવર વડ રક્ષસન નક કપ દધ દધ. તો વાક્ય છે, લક્ષ્મણે ધારદાર તલવાર વડે રાક્ષસીનું નાક કાપી દીધું. નંબર ચાર, રક્ષસન રમ અથવ લક્ષ્મણ સથ પરણવ હત. વાક્ય એ છે કે રાક્ષસીને રામ અથવા લક્ષ્મણ સાથે પરણવું હતું. નંબર પાંચ, પતજ દશરથ અન ગર વશિષ્ઠ પશથ રમ શસ્ત્રવદ્ય શખ્ય હત. તો વાક્ય એ છે કે પિતાજી દશરથ અને ગુરુ વશિષ્ઠ પાસેથી રામ શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા. હવે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક વીસ, જોડકા જોડો. બમાંથી યોગ્ય ક્રમ અક્ષર ઉત્તરમાં લખો. અ જોઈ લઈએ પહેલાં. નંબર એક, ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણને. નંબર બે, લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને નંબર ત્રણ, વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ. નંબર ચાર, શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી. નંબર પાંચ, રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન. નંબર છ, વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ. હવે બના વાક્યો જોઈ લઈએ તો ક, અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. ખ, આનંદથી સમય પસાર કરતા હતા. ગ, લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. ઘ, શસ્ત્ર વિદ્યા વિદ્યા શીખવા મળી હતી. ચ, શસ્ત્ર વિદ્યાનો સતત મહાવરો કરતા હતા. છ, રામની સેવા કરતા. હવે નંબર એક, ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણને. ઘ, શસ્ત્ર વિદ્યા શીખવા મળી. નંબર બે, લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને છ રામની સેવા કરતા. નંબર ત્રણ, વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ ક અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. નંબર ચાર, શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી ગ લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. નંબર પાંચ, રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન ખ આનંદથી સમય પસાર કરતા હતા. નંબર છ, વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ ચ શસ્ત્ર વિદ્યાનો સતત મહાવરો કરતા હતા. પ્રશ્ન ક્રમાંક એકવીસ, વાક્યમાંથી નકામા શબ્દો દૂર કરી છેકી નાખો. ઉદાહરણ જોઈ લો. નીરવ પહેલાંના નીમાના ઘરે ગયો અને પછી અને છેકી નાખ્યો, પછી નરેશના ઘરે ગયો. અહીંયા પણ અને પછી છેકી નાખો, ત્યાંથી ત્રણે રમવા ગયા. નંબર એક, મમ્મીએ તપેલી લીધી અને પછી છેકી નાખો, તેમાં પાણી લીધું અને તે છેકી નાખો, પછી તેમાં ચા, ખાંડ અને આદું ઉમેર્યા. નંબર બે, પહેલાં બંને હાથ ઉપર કરો, હવે પછી છેકી નાખો, પગના આંગળા પર ઊંચા થાઓ અને છેકી નાખો, પછી માથા ઉપર બંને હાથ ભેગા કરો. નંબર ત્રણ, ચાલો બધા પોતપોતાની ચોપડી ખોલીશું, ત્યાર છેકી નાખો, પછી પાન નંબર એકસો ને અગિયાર ખોલીશું અને છેકી નાખો, હવે તે છેકી નાખો, પાન પરનો ફકરો હવે છેકી નાખો, વાંચીશું. નંબર ચાર, એક કાગળ કાઢો, બરાબર છેકી નાખો, હવે પણ છેકી નાખો, તેને બરાબર વચ્ચેથી વાળો, બરાબર છેકી નાખો, હવે આપણને છેકી નાખો, હવે તેના બે ટુકડા કરવાના છે, બરાબર. નંબર પાંચ, માયા મામાના ઘરે ગઈ અને પછી છેકી નાખો, ત્યાં અઠવાડિયું રહી અને પછી છેકી નાખો, ત્યાં ખૂબ તોફાન મસ્તી અને મજા છેકી નાખો કરી અને અઠવાડિયું રહ્યા પછી પાછી આવી. છઠ્ઠો, અમારે તો શાળામાં અમારે તો તો છેકી નાખો, અમારે શાળામાં જવું હતું પણ પરંતુ છેકી નાખો, કોરોના હતો એટલે ન ગયા. નંબર સાત, રમવું હતું તોય છતાં અને પણ છેકી નાખો, મમ્મીએ રમવા ન દીધા. નંબર આઠ, તેથી છેકી નાખો, આપણે દરરોજ કસરત કરવી જોઈએ જેથી આપણે છેકી નાખો તંદુરસ્ત રહીએ. નંબર નવ, એ છેકી નાખો, આઉટ થઈ ગયો એવો કે છેકી નાખો, તેના લીધે તે પેવેલિયનમાં બેસી ગયો. હવે પ્રશ્ન ક્રમાંક બાવીસ જોઈએ. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો વિશિષ્ટ, ત્યારબાદ કૌતુક, ત્યારબાદ પરિશ્રમ, સ્વયં, કેળવણી, અળ આવે, સુશીલ. નેક્સ્ટ પેજ જોઈએ. બલિષ્ઠ, ત્યારબાદ આશ્ચર્ય, ત્યારબાદ નિરીક્ષણ, યુક્તિ, ત્યારબાદ પરિણીત અને સુપડું. હવે આપણે પ્રશ્ન ક્રમાંક ત્રેવીસ જે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.